પરશુરામને લક્ષ્મણ કહે છે કે છુવત તૂટ રઘુપતિ હીન દોષુ. લક્ષ્મણ કહે છે કે મારો ભાઈ આને અડ્યો છે, એણે તોડ્યું નથી. એક પુરાવો ના પાડે છે લક્ષ્મણજી કે મારો મોટો ભાઈ અડ્યો છે, બાકી એણે તોડ્યું નથી. હવે ખુદ રામને પૂછો, એની જીભાની લ્યો, ધનુષ તમે તોડ્યું? તો એ એમ કહે છે કે છુવત અહીં તૂટ પિનાક પુરાના, મુનિ કે હેતુ કરો અભિમાના, હું અડ્યો છું તૂટી ગયો. હવે એ કેસની ફાઇલ લખનાર ગોસ્વામી તુલસીદાસજી, એને પૂછો ધનુષ કોણે તોડ્યું? તો તુલસીદાસજી એમ કહે છે કે લેત ચઢાવત ખેંચત બાઢે અને કાહુને લખા મરમ સબ ટાઢે. કેમ લીધું, કેમ ચડાવ્યું અને કેમ તોડ્યું એ કાહુને લખા, જોયું કોઈ નથી, બાકી તૂટેલું હતું. તો ત્રણેય જણા ના પાડે, લક્ષ્મણ રામ ના પાડે, ભગવાન રામ ના પાડે, તુલસીજીએ નરોવા કુંજરવા કરીને આમ કરે છે. તો હવે જાનકીજીએ તોડ્યું છે ના સિદ્ધ થાય? તો કે એના બે ત્રણ અર્થોમાંથી બે અર્થ. એક તો 10,000 રાજાઓથી ધનુષ જ્યારે ન હલ્યું, ડગે અને શંભુ સરાસન કહેશે અને કામી વચન સતી મન જૈસે, કામી પુરુષના વચનથી જેમ સતીનું મન ન હલે એમ રાજાઓથી ધનુષ ન હલ્યું. અને પછી ભગવાન જ્યારે ઊભા થાય છે, વિશ્વામિત્ર કહ્યું જા.